શ્રી ન્યૂ સંસ્કાર પ્રાથમિક શાળા તાલાલા તાલુકાના ઘૂસિયા ગામ પ્રવૃત્તિમય અને આનંદદાયી શિક્ષણને ધ્યાનમાં રાખી અને બાળકોને શિક્ષણમાં રસ જાગે તે હેતુથી એકદમ નવા જ અભિગમ સાથે શૈક્ષણિક કાર્ય કરીએ છીએ. નર્સરીથી ધોરણ 8ને ધ્યાનમાં રાખી અભ્યાસિક અને સહઅભ્યાસિક પ્રવૃત્તિ દ્વારા શૈક્ષણિક કાર્યમાં રસ જાગે તેવા હેતુથી શિક્ષણ આપવામાં આવે અને બાળકને સ્કૂલે આવવા માટે પ્રેરિત થાય. રિપોર્ટર જગદીશ આહિર, તાલાલા, ગીર.
હવે હું કહું એમ કરવાનું છે આપણે, રેડી? જો હું એમ કહું કે નાક પકડો તો નાકે હાથ અડાડવાનો, કાન પકડો તો કાન, નાક કાન. હાલો રેડી? સીધા બેસી જાઓ. ચાલો, પછી હું પકડું એમ તમારે નહીં પકડવાનું, હું તો ખોટું જ પકડું. હું એમ કહું કે નાક પકડો, હું કાન પકડી તો આવું થઈ જાય. ઓકે, ચાલો સ્ટાર્ટ. નાક પકડો, એ નાક પકડવાનું છે. કાન પકડો, નાક પકડો, કાન પકડો, નાક પકડો, કાન પકડો, નાક પકડો, નાક પકડો, નહીં. હાલો પાછું, નાક પકડો, કાન પકડો, નાક પકડો, નાક પકડો. સમજાઈ ગયું? તો આમ આપણા શબ્દો ઉપર ધ્યાન રાખવાનું.